જય સ્વામિનારાયણ. FyBa Sem1, જેમાં ગૌણમાં જેને સમાજશાસ્ત્ર વિષય છે તે પેપર નંબર 2, સગપણ સંબંધો અને સામાજિક પ્રશ્નો. તેમાં આજે બીજા યુનિટમાં આપણે છેલ્લા પોઈન્ટમાં ગોત્ર વિશે અભ્યાસ કરવાનો છે. તેમાં જોઈએ, સામાન્ય અર્થ આપણે ગોત્રનો સમજીએ તો એવું કહેવાય છે કે પૂર્વજોમાં એટલે કે ઋષિમુનિઓને જે 7 ઋષિઓ હતા તેના વંશજો જે બન્યા તેને ગોત્ર કહેવાય. દાખલા તરીકે કશ્યપ ઋષિ છે તો કશ્યપ ઋષિના જેટલા વંશજો છે એનું ગોત્ર લાગે કશ્યપ. એટલે આ રીતના ગોત્રનો અર્થ થાય. હવે આગળ ભણીએ આપણે. ગોત્ર એક દૈશિક કુટુંબો, માતૃવંશી અથવા પિતૃવંશીનું બનેલું જૂથ છે. તેમાં સભ્ય કોઈ કાલ્પનિક કે વાસ્તવિક એવા કોઈ એક સમાન પૂર્વજમાંથી ઉતરી આવ્યા હોવાનો દાવો કરે છે. એટલે કે અહીંયા એવું કહેવા માંગે છે કે જે વ્યક્તિઓને પોતાના ગોત્રની ખબર ન હોય તો એ કશ્યપ ગોત્ર એમ ધારણ કરી શકે. આગળ જોઈએ, રામકૃષ્ણ મુખર્જી મજુમદાર અને મદન આદિવાસી સમાજના સંદર્ભમાં કહે છે તેમ આ પૂર્વજ તરીકે માનવ, પ્રાણી, વૃક્ષ કે કોઈ જડ પદાર્થ હોઈ શકે છે. એટલે કે કોઈ પણ આદિવાસીઓ છે એ કોઈ પણ પ્રાણી, પશુ કે વનસ્પતિને પોતાનું ગોત્ર સમજી શકે છે અથવા પૂર્વજ બનાવી શકે છે. આગળના ફકરામાં પેટ્રિસિયા ઉબેરોયના મતે ગોત્ર એ કોઈ એક સમાન પૂર્વજમાંથી ઉતરી આવેલ માતૃવંશી અથવા પિતૃવંશી એક દૈશિક વંશજોનો બનેલો સમૂહ છે. દરેક ગોત્ર સમૂહને તેનું વિશિષ્ટ નામ હોય છે. જેમ કે બ્રાહ્મણોમાં કૌંડિલ્ય એટલે કે કૌટિલ્ય, દક્ષ જેવા ભાર્ગવ વગેરે ગોત્રના નામ છે. એટલે કે બ્રાહ્મણોની અંદર જે 84 જાત છે એ 84 જાતના કોઈ પણ ઋષિમુનિઓ ઉપરથી એના ગોત્ર પડેલા હોય છે, જે આપણે અહીંયા એટલે કે ભારતની અંદર ખૂબ પ્રચલિત છે. આગળ જોઈએ, હો આદિવાસીઓમાં જુદા જુદા નામ ધરાવતા 50 જેટલા ગોત્ર છે. ભૂમિયા આદિવાસીમાં 18 ગોત્ર છે. ગોત્રનું નામ પૂર્વજના નામ પરથી કે કાલ્પનિક પૂર્વજના નામ પરથી પડ્યું હોય છે. કેટલીક જ્ઞાતિઓમાં અટક ગોત્ર બની રહે છે. ઉબેરોય બ્રાહ્મણોના સંદર્ભમાં ગોત્રનો ખ્યાલ સમજાવતા નોંધે છે તેમ ગોત્ર એ બહિર્વિવાહી પિતૃવંશી જૂથ છે અને તેના સભ્યો કોઈ એક સમાન પૌરાણિક ઋષિ પૂર્વજના વંશજો હોવાનો દાવો કરે છે. પુત્ર યજ્ઞોપવીત સંસ્કારથી પિતાના ગોત્રનું સભ્યપદ મેળવે છે.
અને સ્ત્રી લગ્ન સંસ્કારથી તેના પતિના ગોત્રનું સભ્યપદ મેળવે છે. એટલે કે બ્રાહ્મણોમાં આપણે 16 સંસ્કારની અંદર એક આપણે ઉપનયન સંસ્કાર આવે છે. એ સંસ્કાર થયા પછી, એટલે કે જનોઈ પહેર્યા પછી દીકરો છે એના પુત્રનો, એના પિતાનો વંશજ એટલે કે ગોત્ર ધરાવે છે. તેમના સ્ત્રી છે તે લગ્ન કર્યા પછી એના પતિનું ગોત્ર ધરાવે છે. આગળ જોઈએ, ગોત્રના આ ખ્યાલ અનુસાર ગોત્ર બહિર્વિવાહી જૂથ છે. એટલે કે ગોત્રના સભ્યો અંદરો અંદર લગ્ન કરી શકતા નથી. એટલે કે એક જ જ્ઞાતિના અને અથવા એક જ અટકના હોય કે એની જેવી જ બીજી અટકે એક જ ગોત્ર હોય. દાખલા તરીકે કશ્યપ ઋષિ છે તો એના ગોત્ર છે, તો એના ગોત્રના એકને એક ગોત્રના સંતાનોના લગ્ન થઈ શકતા નથી, કારણ કે એક ગોત્રના એટલે કે એક લોહીના છે એટલે. આગળ જોઈએ, ગોત્રના સભ્યો એમ માને છે કે તેઓ એક જ પૂર્વજમાંથી ઉતરી આવ્યા છે. આ પૂર્વજ કાલ્પનિક કે વાસ્તવિક હોઈ શકે છે. ગોત્ર એક દૈશિક જૂથ છે, એટલે કે સંતાનો કાં તો પિતાના ગોત્રના સભ્ય બને છે અથવા માતાના ગોત્રના સભ્ય બને છે. પિતૃવંશી સમાજોમાં સંતાનો પિતાના ગોત્રના સભ્યો બને છે અને માતૃવંશી સમાજોમાં સંતાનો માતાના ગોત્રના સભ્ય બને છે. પિતૃવંશી કુટુંબમાં સ્ત્રી લગ્ન બાદ પતિના ગોત્રનું સભ્યપદ મેળવે છે. આમ ગોત્ર કાં તો માતૃવંશી હોય છે અથવા પિતૃવંશી હોય છે. આથી જ ગોત્રને એક દૈશિક જૂથ કહેવામાં આવે છે. ગોત્રને તેનું વિશિષ્ટ નામ હોય છે, જે કાલ્પનિક કે વાસ્તવિક પૂર્વજના નામ પરથી કે અન્ય રીતે પડ્યું હોય છે. ગોત્રનું સભ્યપદ ફરજિયાત છે, એટલે કે તે જરૂરિયાત જૂથ છે. તેનું સભ્યપદ જન્મથી નક્કી થાય છે. આમ ગોત્ર દરજ્જો અર્પિત દરજ્જો છે, એટલે કે ગોત્રનો દરજ્જો બાળક જન્મ પછી જે એના પિતાનો ગોત્ર હોય તે ધારણ કરી શકે છે. સગોત્ર સગોત્રી, એમાં જોઈએ, સમાન ગોત્રના સભ્યો સગોત્ર કે સગોત્રી કહેવાય છે. જે તે ગોત્રના સભ્યો કોઈ એક જ પૂર્વજમાંથી ઉતરી આવ્યા હોવાનું મનાય છે. તેઓ એક જ સમાન પૂર્વજના વંશજો હોવાના નાતે તેઓ સગોત્રી બને છે. એટલે કે એક જ જ્ઞાતિના, એક જ ગોત્રના હોય તો એ ગમે ત્યારે મળે અથવા ખબર પડે તો સગોત્રી છે, એટલે કે એક જ, બંને એક જ ગોત્રના છે એવું મનાય છે. તેઓ એક જ પૂર્વજના સંતાનો હોવાનું માને છે. આમ એક જ પૂર્વજમાંથી ઉતરી આવેલા વ્યક્તિઓ સગોત્ર કે સગોત્રી છે. તેઓ વચ્ચે કાલ્પનિક કે વાસ્તવિક લોહીનો સંબંધ છે. આથી સગોત્રીઓ વચ્ચેના લગ્ન ઉપર નિષેધ જોવા મળે છે. સગોત્રીઓ પરસ્પર નજીકના કે દૂરના સગા ગણાય છે. આથી તેઓ વચ્ચે પારસ્પરિક હકો, ફરજો નક્કી થયા હોય છે. પારસ્પરિક મદદ કરવી તે ફરજ ગણાય છે. કેટલાક સમાજોમાં સ્તરીકરણ રચવામાં ગોત્ર મહત્ત્વનો ભાગ ભજવે છે. જે તે સમાજના વિભિન્ન ગોત્રો વચ્ચે ઉચ્ચ નીચના ભેદભાવ હોય છે. અમુક ગોત્ર જૂથને બીજા ગોત્ર જૂથ કરતાં સામાજિક દરજ્જો અને પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ સમાન ઊંચું કે નીચું માનવામાં આવે છે. આથી અમુક ગોત્ર જૂથો વચ્ચે બેટી વ્યવહાર થાય છે, જ્યારે અમુક ગોત્ર જૂથો સાથે બેટી વ્યવહાર થતો નથી. એટલે કે અમુક ગોત્ર છે એ ઊંચું છે, અમુક ગોત્ર નીચું છે, એ એવું દર્શાવે છે. એટલે અમુક અંદરો અંદર એવું દર્શાવતા હોય છે. એટલે આમ જે ગોત્ર ઉપર જ રચાયેલું છે, એમાં અમુક ગોત્રની અંદર દીકરી બેટી વ્યવહાર એટલે કે દીકરી વ્યવહાર થતો નથી. જો ગોત્ર સમાન ન હોય તો દીકરી વ્યવહાર થઈ શકે છે. હવે આવે છે સપિંડ. એમાં જોઈએ, માનવ પુરુષ પૂર્વજ કે સ્ત્રી પૂર્વજમાંથી ઉતરી આવેલી વ્યક્તિઓને સપિંડ કહેવાય. આથી પિતૃપક્ષીય સપિંડ અને માતૃપક્ષીય સપિંડ એમ સપિંડના બે પ્રકાર છે. સપિંડનો ખ્યાલ અંત્યેષ્ટિ વિધિ કે શ્રાદ્ધક્રિયા વખતે પિતૃદેવને અર્પણ કરાતા ચોખાના પિંડ સાથે સંકળાયેલો છે. પિંડ એટલે પિતૃદેવને અર્પણ કરવામાં આવતા ચોખાના પિંડ. શ્રાદ્ધક્રિયા કે ઉત્તરક્રિયા વખતે પિંડદાન કરવા માટે જે વ્યક્તિઓ અધિકૃત છે તે બધી જ વ્યક્તિઓ એકબીજા માટે સપિંડ બને છે. એમ માનવામાં આવ્યું છે કે શ્રાદ્ધક્રિયા કે ઉત્તરક્રિયા વખતે વ્યક્તિ દ્વારા અર્પણ કરાતા પિંડ પિતૃપક્ષના 7 પેઢીના પૂર્વજોને અને માતૃપક્ષના 5 પેઢીના પૂર્વજોને પહોંચે છે. એટલે કે આપણે આપણી ભાષામાં, સાદી ભાષામાં કહીએ તો ક્રિયા વખતે એટલે કે વ્યક્તિ ગુજરી જાય એ પછી 12 દિવસે જે ક્રિયાઓ કરવામાં આવે એમાં પિંડદાન કરવામાં આવે છે. એ પિંડદાન છે એ પુત્ર પક્ષીય હોય છે અને માતૃપક્ષને પણ એ લાગુ પડે છે કે માતૃપક્ષ જો એ સમયે પિંડદાન કરવામાં આવે કે શ્રાદ્ધક્રિયા કરવામાં આવે તો પિતાના પૂર્વજોને 7 પેઢી સુધી પહોંચે છે અને માતાની પેઢીને 5 પેઢી સુધી પહોંચે છે. બીજા ફકરામાં મિતાક્ષરા શાખા અનુસાર માતૃપક્ષના 5 પેઢી સુધીના ઉપરના અને નીચેના સગાઓ સમાન લોહી ધરાવતા હોવાથી સપિંડ ગણાય. એ જ રીતે પિતૃપક્ષના સગાઓ પણ સપિંડ ક્ષેત્રમાં આવી જાય છે. આમ મિતાક્ષરા શાખા અનુસાર માતૃપક્ષે 5 પેઢી સુધી અને પિતૃપક્ષે 7 પેઢી સુધીના ક્ષેત્રમાં આવી જતી વ્યક્તિઓ સપિંડ છે. દાયભાગ શાખા પણ આવો જ ખ્યાલ આપે છે. આમ ધર્મશાસ્ત્ર અનુસાર માતૃપક્ષે 5 પેઢી સુધી ઉપર અને નીચેના ક્ષેત્રમાં આવી જતી વ્યક્તિઓ અને પિતૃપક્ષની 7 પેઢી સુધી ઉપર અને નીચેના ક્ષેત્રમાં આવી જતી વ્યક્તિઓ સપિંડ ગણવામાં આવે છે. પિંડદાન દ્વારા સપિંડીઓ વચ્ચે આધ્યાત્મિક સંબંધ રહેલો છે અને જૈવિક રીતે તેઓ વચ્ચે સમાન લોહીનો સંબંધ રહેલો છે. આથી સપિંડ સગા વચ્ચે લગ્નનો નિષેધ છે. 1955નો હિન્દુ લગ્નનો કાયદો માતૃપક્ષની 3 પેઢી અને પિતૃપક્ષની 5 પેઢી સુધીના સગાને સપિંડ ગણીને તેમની વચ્ચેના લગ્ન ઉપર નિયંત્રણ મૂકે છે. અલબત્ત, જે સમુદાયોમાં કાકા દાદાના સંતાનો વચ્ચે, મામા ફોઈના સંતાન વચ્ચે તેમજ માસીની પુત્રી સાથે લગ્ન કરવાનો રિવાજ પ્રચલિત છે તે સમુદાયોમાં આ નિયંત્રણ લાગુ પડતો નથી. એટલે કે અમુક આદિવાસી સમુદાયની અંદર સપિંડ હોય અથવા એવા પણ રિવાજો હોય છે લગ્નમાં કે કાકા દાદાના સંતાનો અથવા મામા ફોઈના સંતાનો વચ્ચે લગ્ન થઈ શકે છે અને અમુક અમુક સમુદાયોમાં નિયંત્રણ નથી, એટલે કે એવો રિવાજ નથી. વાસ્તવમાં જોઈએ તો સપિંડ એ નિકટના સમાન લોહીના સગાનું અને તેના ક્ષેત્રનું વિસ્તરણ છે. સપિંડનો ખ્યાલ સગપણ સંબંધીઓ વચ્ચેનો જૈવિક, સામાજિક અને આધ્યાત્મિક સંબંધને સૂચિત કરે છે. તેમાં માતૃ પૂર્વજો સાથેના આધ્યાત્મિક સંબંધ વ્યક્ત થાય છે. આ ઉપરાંત માતૃપક્ષ અને પિતૃપક્ષ એમ બંને સાથેનો સંબંધ વ્યક્ત થાય છે. સપિંડ સંબંધીઓ સમાન લોહીના સગા હોવાના નાતે તેઓ વચ્ચે લગ્ન નિષેધ જોવા મળે છે. તેમાં સમાન રુધિર લગ્ન નિષેધની જેમ સપિંડ લગ્ન નિષેધ જોવા મળે છે. અહીં સુપ્રજનનના શાસ્ત્રીય સિદ્ધાંત કામ કરતો હોવાનું જણાય છે. એટલે કે વારસાગત રોગો કે ખોડખાંપણ વિનાની સારી સંતતિ પ્રાપ્ત કરવાનો હેતુ હોવાનું માનવામાં આવે છે. જો ઘણી વખત આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ છે કે ભાઈ, સગા સગાની અંદર એટલે કે સગપણ સંબંધોની અંદર જો લગ્ન કરાવવામાં આવે તો રુધિર એક થવાથી સંતાન પ્રાપ્તિ થતી નથી, એટલે બીજા એટલે કે સગોત્ર એટલે કે બીજા ગોત્રની અંદર સંતાનોના લગ્ન કરાવવામાં આવે છે. એના પછીનો સાતમો પોઈન્ટ છે સગપણ સંબંધો અને વંશક્રમ. એમાં જોઈએ, જૈવિક કક્ષાએ જોઈએ તો વ્યક્તિ તેના પિતા અને માતા એમ બંનેમાંથી ઉતરી આવેલ છે. મા બાપ અને સંતાન વચ્ચે વંશગત સંબંધ રહેલો છે. વંશગત સંબંધ એટલે સંલગ્ન પેઢીઓ વચ્ચેની શૃંખલા કે કડી. આ કડીઓ દ્વારા વંશજ રચાય છે, પેઢીઓ રચાય છે અને વંશવૃક્ષીય સંબંધ અર્થાત વંશાવલી રચાતી જાય છે. વંશક્રમ નક્કી કરતા નિયમો જોવા મળે છે, જે સમાજમાં વ્યક્તિનું સ્થાન ઉત્તરાધિકારિતા વારસો નક્કી કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે, તેમજ વ્યક્તિના સગપણ જૂથમાં સંબંધોનું સ્વરૂપ, પ્રકાર નક્કી કરે છે. એટલે કે જૈવિક માતા પિતાના વંશજો, એટલે કે માતા પિતાના લગ્ન એક જોડાણના સંબંધો છે, એમાંથી જે વંશ આવે છે તેને વારસાગત રીતે જે વંશીય રીતે જે ગણવામાં આવે છે તે કોટિક્રમ ઉપર સમજૂતી આપે છે. એટલે કે માતૃવંશી હોય અથવા કે પિતૃવંશી હોય, એ એક વટવૃક્ષ તરીકે ઉત્તરોત્તર વધતું જાય છે, જે ઉત્તરાધિકારી કે વારસા તરીકે એનું પ્રાપ્તિ થાય છે. બીજો ફકરો જોઈએ, વંશક્રમ. વંશક્રમની વ્યાખ્યા આપતા પેટ્રિસિયા ઉબેરાઈ નોંધે છે તેમ, વંશક્રમ વ્યક્તિ અને તેના કે તેણીના પૂર્વજોને સાંકળતા વર્ગીકરણની એક રીત છે. તેમજ ઘણીવાર સગપણ જૂથોમાં વ્યક્તિ જે સંબંધીઓ સાથે જોડાયેલ હોય તે સંબંધીઓના પ્રકાર પરિભાષિત કરવાની એક રીત છે. આ વ્યાખ્યા અનુસાર વંશક્રમ એ વંશની ગણતરી કરવાની તેમજ વ્યક્તિના સગપણ સંબંધ નક્કી કરવાની પદ્ધતિ છે. વંશાવલીની પદ્ધતિ એ કુટુંબનું લક્ષણ છે. મોટાભાગના સમાજોમાં વંશગણતરી પિતા દ્વારા થાય છે. કેટલાક સમાજોમાં વંશગણતરી માતા દ્વારા થાય છે. ઘણા ખરા હેતુ માટે સગપણ સંબંધીની ગણતરી પિતા કે માતા એમ બંને દ્વારા અર્થાત ઉભયપક્ષીય થાય છે, જ્યારે કેટલાક કિસ્સામાં બેવડો વંશક્રમ ગણવામાં આવે છે. વંશક્રમ સંબંધિત આ ખ્યાલોની સમજૂતી મેળવીએ. પેલું છે એક પક્ષીય કે એક દ્વૈતીય વંશક્રમ. વંશાનુક્રમ નક્કી કરવામાં માતા અથવા પિતા એ બેમાંથી કોઈ એકને અનુલક્ષીને વંશગણતરી કરવામાં આવે તેને એકદેશિક વંશાનુક્રમ કહેવાય. આકૃતિમાં દર્શાવવામાં આવે તો એકદેશિક વંશક્રમ એક જ સીધી રેખાના કોઈ હોય છે. વંશાવળીમાં તે ઊભી લીટીનું સ્વરૂપ ધારણ કરે છે. આ દ્રષ્ટિએ જોતાં એક પક્ષીય વંશક્રમમાં બે પદ્ધતિ છે, એક માતૃવંશીય અને બીજું પિતૃવંશી. એટલે કે એક જોતા ઉદાહરણ તરીકે જોઈએ તો કે પિતા, એના પિતા, એટલે કે આપણા પિતા, એના પિતા દાદા, એના પિતા પરદાદા, એમ એક જ લીટીમાં આવે એ એક પિતૃવંશીય છે. એવી જ રીતે દક્ષિણ ભારતની અંદર અમુક સમાજોની અંદર માતૃવંશીય છે, તો એ માતૃવંશીના વંશક્રમ ગણવામાં આવે છે. તો એમાં જ જોઈએ માતૃવંશી વંશમાં માતૃવંશી વંશક્રમ. એમાં માતૃવંશીય વંશક્રમમાં વંશગણતરી માત્ર માતા કે સ્ત્રી દ્વારા થાય છે. વંશજ અને પૂર્વજ વચ્ચેનો સંબંધ માતા દ્વારા નક્કી થાય છે. સ્ત્રી સંતાનો તેમની માતાના વંશજથી ઓળખાવે છે. સંતાનના નામ પાછળ માતાનું નામ લખાય છે. વંશગણતરીની આ પદ્ધતિને માતૃવંશીય પ્રથા કહેવાય. દાખલા તરીકે સ્ત્રીની માતા, પ્રમાતા, પ્રપ્રમાતા એ રીતે પૂર્વજ અને માતા પુત્રી, પૌત્ર, પ્રપૌત્રી એ રીતે વંશની ગણતરી થાય છે. આમ સ્ત્રી પૂર્વજો અને સ્ત્રી વંશજો ગણતરીમાં લેવાય છે. આ પ્રથા માતૃવંશી સમાજોમાં જોવા મળે છે અને તેમાં માતૃવંશના સગાનું વિશેષ મહત્ત્વ છે. દક્ષિણ ભારતના નાયર લોકો માતૃવંશી છે. ખાસી અને ગારો આદિવાસીઓ માતૃવંશી છે. તેઓના વંશગણતરીની આવી માતૃવંશીય પ્રથા છે. હવે આ થઈ માતાની વંશક્રમ. હવે પિતાની વંશક્રમ જોઈએ. પિતાવંશીય વંશક્રમ. આ પ્રથામાં વંશગણતરી પુરુષ કે પિતાના વંશથી થાય છે અને સંતાનો પિતાના વંશથી ઓળખાય છે. પૂર્વજ અને વંશજ વચ્ચેનો સંબંધ પુરુષ કે પિતા દ્વારા નક્કી થાય છે. સંતાનના નામ પાછળ પિતાનું નામ લખાય છે. મોટાભાગના સમાજોમાં પિતૃવંશીય પ્રથા છે. આ પ્રથામાં પુરુષોના પિતા, પિતામહ, પ્રપિતામહ એ રીતે પૂર્વજ અને પુરુષના પુત્ર, પૌત્ર, પ્રપૌત્ર એ રીતે વંશગણતરી થાય છે. આમ પુરુષ પૂર્વજો અને પુરુષ વંશજો ગણતરીમાં લેવાય છે. ભારતની અંદર એવા લગભગ એવા સમાજો છે જે પિતૃવંશીય છે, પણ દક્ષિણ ભારતની અંદર ઘણા એવા સમાજો છે જે માતૃવંશીય છે. એમાં માતૃવંશીયના નામ આપેલા છે કે નાયર લોકો અને ખાસી અને ગારો આદિવાસીઓમાં માતૃવંશીય કુટુંબો છે. બીજું છે ઉભયપક્ષીય પ્રથા. એમાં જોઈએ, આ પ્રકારના વંશક્રમમાં વંશની ગણતરી કરવામાં એક દૈશિક પ્રાધાન્યનો અભાવ હોય છે. ઉભયપક્ષીય પદ્ધતિમાં માતૃપક્ષ અને પિતૃપક્ષ એમ બંને પક્ષના સગપણ સંબંધીઓનું મહત્ત્વ હોય છે. એટલે કે વ્યક્તિ માટે તેના પિતામહ, ભાઈઓ, કાકા જેમ મહત્ત્વના હોય છે તેમ માતાના પિતા, માતામહ, મામા વગેરે મહત્ત્વના હોય છે. ઉભયપક્ષીય પદ્ધતિમાં વ્યક્તિને તેના પિતાના સમાન રુધિર સગા વારસામાં મળે છે. તે જ રીતે માતાના સમાન રુધિર સગા પણ વારસામાં મળે છે. આ પ્રથામાં સામાન્ય રીતે બંને પક્ષના સગા મહત્ત્વના ગણાય છે, પરંતુ આ સગાનું વર્તુળ સમાજે સમાજે ભિન્ન હોય છે.
દક્ષિણ એશિયામાં ઘણા સમુદાયો વંશગણતરી, વારસો વગેરે બાબતોમાં ઉભયપક્ષીય હોવાનું માનવશાસ્ત્રીઓએ નોંધ્યું છે. એટલે કે દક્ષિણ એશિયાની અંદર વાત થાય છે કે એ સમાજોની અંદર ઉભયમુખી સમાજો વસેલા છે, એટલે કે જેટલો માતાનો કુટુંબનો અધિકાર એટલો પિતાના કુટુંબનો અધિકાર પણ છે. આગળ જોઈએ, કેટલાક આદિવાસી સમુદાયમાં, દક્ષિણ ભારત અને શ્રીલંકાના કેટલાક સમુદાયોમાં આ પ્રથા જોવા મળે છે. ઉબેરાય નોંધે છે તેમ પિતા અને માતા એમ બંનેના દરજ્જા મળીને વ્યક્તિનો જ્ઞાતિમાં દરજ્જો નક્કી થાય છે, કારણ કે જ્ઞાતિ મૂળભૂત રીતે ઉભયપક્ષીય છે. લગ્ન, ધાર્મિક પ્રસંગો, કેટલાક તહેવારો, માતૃક સંસ્કાર, મુશ્કેલી કે સામાજિક આર્થિક કટોકટી સ્થિતિ તેમજ અન્ય ખાસ જરૂરિયાતોના પ્રસંગોમાં ઉભયપક્ષના સગાઓનું સાપેક્ષ મહત્ત્વ રહેલું છે. રેડક્લિફ બ્રાઉને નોંધ્યું છે તેમ સગપણ સંબંધો કુટુંબમાંથી પરિણમે છે અને કુટુંબના દરેક બાળકને તેના પિતા અને માતા હોય છે. આથી બાળક તેના પિતા અને માતા એમ બંનેના કુટુંબ સાથે સંકળાયેલ છે. દરેક સમાજમાં એવું જોવા મળે છે કે બાળકને પિતૃપક્ષ અને માતૃપક્ષ એમ બંને પક્ષ તરફથી સામાજિક સ્વીકૃતિ મળે છે. આ ઘટના સાર્વત્રિક રીતે જોવા મળે છે, પરંતુ ઉભયપક્ષીય વંશગત સંબંધમાં બંને પક્ષના સગાનું સમાન મહત્ત્વ હોતું નથી. એ પછીનો ત્રીજો પોઈન્ટ છે બેવડો વંશક્રમ. તેમાં જોઈએ, પિતૃવંશીય અને માતૃવંશીય એમ બંને વંશક્રમને સાથે લાગુ પાડવામાં આવે ત્યારે તેને બેવડો વંશક્રમ કહેવાય. જોન્સન નોંધે છે તેમ બેવડો વંશક્રમ માત્ર કેટલાક આદિવાસી સમુદાયોમાં જોવા મળે છે. બેવડા વંશક્રમમાં વ્યક્તિને બંને પક્ષે સગા હોય છે, પરંતુ બંને પક્ષના સગપણ સંબંધો નક્કી કરતા નિયમો જુદા હોય છે, તેમજ બંને પક્ષના સગાની ફરજોમાં તફાવતો હોય છે. લીલા દુબેના નોંધ્યા અનુસાર મલેશિયામાં સગપણ સંબંધો ઉભયપક્ષીય છે. તેમાં સૈદ્ધાંતિક રીતે બંને પક્ષ સમાન સ્વીકૃતિ ધરાવે છે. તેમાં માતૃપક્ષ અને પિતૃપક્ષના સગપણ સંબંધીઓ માટે સમાન પરિભાષાઓ છે. જોન્સન નોંધે છે તેમ કોઈપણ સમાજ સંપૂર્ણપણે ઉભયપક્ષીય નથી તેમ કોઈપણ સમાજ સંપૂર્ણપણે એકપક્ષીય નથી. એટલે કે કોઈપણ સમાજમાં માતૃપક્ષ કે પિતૃપક્ષની સંપૂર્ણ અવગણના થતી નથી, તેમજ તે જ રીતે કોઈપણ સમાજમાં બંને પક્ષના સગાને સંપૂર્ણ સમાન મહત્ત્વ અપાતું નથી. દરેક સમાજમાં વંશક્રમનું મહત્ત્વ એ છે કે તેનાથી વ્યક્તિને માટે આપોઆપ સામાજિક સંસ્થાનું માળખું પ્રસ્થાપિત થાય છે તથા તેના હકો અને ફરજો નક્કી થાય છે. વંશક્રમના નાતે વિભિન્ન પ્રકારની પારસ્પરિક મદદ, હકો, ફરજો ફરજો લગ્ન અને જાતીય સંબંધોનું નિયમન થાય છે. વંશક્રમ મિલકતનો વારસો અને ઉત્તરાધિકારિતા નક્કી કરે છે. વંશ ગણતરીના નિયમો વારસાના કેટલાક અધિકારો આપોઆપ નક્કી કરે છે. જન્મનો ક્રમ તેમાં અગત્યનો ભાગ ગણાય છે. આમ આ જોઈએ તો કે સમાજની અંદર માતૃવંશી અને પિતૃવંશી તેમ બંને વંશજો છે અને એ બંને વંશજોમાં અમુક જગ્યાએ એવું કહેવામાં આવે છે કે ઉભયમુખી છે, જેમાં માતાના કુટુંબને પણ પૂરું પ્રાધાન્ય આપવામાં આવે છે અને પિતાના કુટુંબને પણ પૂરું પ્રાધાન્ય આપવામાં આવે છે. તો આ પોઈન્ટ આપણે અહીંયા પૂરો કરીએ. આગળનો પોઈન્ટ છે વંશ, એ પછી આગળના વિડીયોમાં લઈશું. જય સ્વામિનારાયણ.